સુરેન્દ્રનગરમાં જન્માષ્ટમી લોકમેળાની ફાળવણીની બેઠકમાં ગરમાવો જોવા મળ્યો. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના સભા હોલમાં મેળાનું ટેન્ડર હોવા ટેન્ડર લેવા ઈચ્છુકો અને પાલિકાના સત્તાધીશો વચ્ચે ગરમાવો જોવા મળ્યો હતો. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા એસઓપીના નિયમોનું કડકાઈથી પાલનને લઈને મેળાનું ટેન્ડર મેળવવા ઈચ્છુકોમાં રોષ જોવા મળ્યો હતો. આમ સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત નગરપાલિકા હેઠળ યોજાતા જન્માષ્ટમી લોકમેળાની ફાળવણીની બેઠકમાં નિયમોની આટી ઘૂંટીના કારણે મેળા આયોજકોમાં અસંતોષની લાગણી જોવા મળી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા એસઓપીના નિયમોમાં ફેરફાર કરવામાં આવે છે કે પછી કોઈ અન્ય વિકલ્પ અપનાવવામાં આવે છે, તે તો આગામી દિવસોમાં જ ખુલાસો થઈ શકશે.
અમે આ મેળાના મેદાનમાં છેલ્લા વીસ વર્ષ બાવીસ વર્ષથી મેળો કરી છે, બરોબર છે. હર વખતે નગરપાલિકા દસ ટકા ભાવ વધારે છે, એની સામે અમને બહુ વાંધો નથી. પણ આ વખતે જે એમને આ મોટું લિસ્ટ અમને આપ્યું છે કે આટલા નિયમ સાથે મેળો કરવાનો રહેશે, તો આ નિયમ અમે વાંચ્યા, એના અનુસંધાનમાં આ નિયમ અમે કોઈ સંજોગોમાં કોઈ મેળાવાળા પૂરી કરી શકે એવી શક્યતા જ નથી. અને આ જે નિયમ લાદ્યા છે એ રાજકોટ કાંડ બન્યું એના લાદવામાં આવ્યા છે. અને આ કાયમી જે મેળો કરતા હોય ચાર છ મહિના માટે, એના માટેના નિયમો છે. આ લોકમેળો જે પાંચ દિવસ કરવાનો છે અમારે લોકોને આનંદ કરાવવા માટે, એના અનુસંધાનમાં આ કોઈ નિયમ અમે પૂરા કરી શકીએ એમ નથી. કારણ કે આ નિયમ જે રહ્યા એ કાયમી પરમેનન્ટ ચાર છ મહિના મેળો કરતા હોય એના માટે છે. એ નિયમ અત્યારે આ લોકમેળામાં આ લોકોએ ખાલી દીધા છે. બોલો, હવે અમે આ અત્યારે મેળાનો બહિષ્કાર કરી છે બધા સંચાલકો.